અંકલેશ્વરના અંદાળાની સોસાયટીમાં ક્રિકેટની મેચમાં લગાડેલ શરતના રૂપિયા ન આપવા બાબતે સર્જાયેલી તકરારમાં ધારદાર ચપ્પુના ઘા ઝીકી દેવાતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. અંદાળા ગામની તુલસીનગર સોસાયટીમાં ગત રાત્રે બે ઇસમો વચ્ચે બે વર્ષ અગાઉ લગાડેલ ક્રિકેટ મેચની શરતના બાકી નાણાં રૂપિયા ત્રણ હજાર બાબતે બોલાચાલી દરમિયાન મામલો બીચકતા ચપ્પાના ઘા ઝીકાયા હતા. અંદાળા ગામના તુલસીનગર સોસાયટીમાં રહેતા અનિકેત સહાની અને કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા અક્ષયકાંત યાદવ વચ્ચે બે વર્ષ અગાઉ ક્રિકેટ મેચ માટે રૂપિયા ત્રણ હજારની શરત લાગી હતી. ગતરોજ આરોપી અક્ષયકાંત યાદવે અનિકેત સહાની પાસે જીતેલી શરતના નાણાંની માંગણી કરતા અનિકેતે આવતા મહિને પગાર થાય ત્યારે ચૂકવી દઈશ, પરંતુ આ બાબતે રકઝક થયા બાદ ઉગ્ર બોલાચાલી થતાં ઉશ્કેરાઈ ગયેલ અક્ષયકાંતે ખિસ્સામાંથી ધારદાર ચપ્પુ કાઢી અનિકેતની કમર, છાતી તેમજ ડાબા હાથના ભાગે ઘા ઝીકી ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયો હતો. આ અંગે અનિકેત સહાનીએ સારવાર દરમિયાન અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અક્ષયકાંત યાદવની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.